તો આ તરફ આપણે હવે વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. જી હા, જેમાં જણાવી દઈએ કે મૂળ રાજકોટની અને હાલ મુંબઈ ખાતે રહેતી ડિજિટલ ક્રિએટર kristina amrutiya દ્વારા પોતાના ફેસબુક ઉપર એક વીડિયો અપલોડ કરીને રાજકોટ શહેર પોલીસ ઉપર તેમજ પોતાના કૌટુંબિક ભાઈ તેમજ કૌટુંબિક કાકા સહિતના પરિવારજનો પર ચોંકાવનારા આક્ષેપો કર્યા હતા. તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી વીડિયો અપલોડ કરીને ગુજરાત પોલીસ સમક્ષ ન્યાયની માંગણી પણ કરી હતી. જણાવી દઈએ ત્યારે સમગ્ર મામલે જેમની પર આક્ષેપ થયા છે તે તેવા kristina amrutiya કૌટુંબિક ભાઈ આનંદ અમૃતિયા તેમજ કૌટુંબિક કાકા દિનેશ અમૃતિયાનું નિવેદન સામે આવ્યું છે. મીડિયાના સાથેની વાતચીતમાં kristina amrutiya કૌટુંબિક કાકા તેમજ કૌટુંબિક ભાઈ દ્વારા ક્રિસ્ટીના તેમજ તેની માતા અંજુ અમૃતિયા દ્વારા લગાવવામાં આવેલા તમામ આક્ષેપો પાયા વિહોણા હોવાનું જણાવાયું છે. ત્યારે જણાવી દઈએ કે મીડિયા સાથેની વાતચીતમાં આનંદ અમૃતિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ક્રિસ્ટીના જે પિતા છે તેમજ મારા કૌટુંબિક કાકા પરેશ અમૃતિયા દ્વારા તેમની તમામ મિલકત એક વિલ બનાવવામાં આવી હતી અને જે અંતર્ગત તેમણે તેમની જે કંઈ પણ સંપત્તિ હતી તે મારા નામ ઉપર કરી છે. તેમજ મારા કાકી જે છે અંજુ અમૃતિયા તેમના પતિ પરેશ અમૃતિયાથી અલગ રહે રહેતા હતા અને તેમજ જુદા જુદા રહેતા હોવાના કારણે મારા કાકા વિરુદ્ધ પોતાનું તેમજ પોતાની દીકરી ક્રિસ્ટીનાના ભરણ પોષણ મામલે કોર્ટમાં દાવો પણ દાખલ કરેલો હતો. ક્રિસ્ટીના દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી જે સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં આવ્યા છે તે મારું ઘર છે નહીં અને કે ક્રિસ્ટીનાના માતાનું ઘર. મારા કાકાએ નોમિનીમાં મારું નામ લખ્યું હતું. મારા કાકા ને મારી કાકી દ્વારા જે ઘરેણા બાબતેના આક્ષેપો કરવામાં આવ્યા છે તે પણ પાયા વિહોણા છે. મારી પાસે કોઈ પણ જાતનું સોનાના દાગીના નથી. મારા કાકાની કાર જે નોમિનીમાં મારું હતું, મારું નામ હતું, તે પણ હાલ તેમની પાસે જ છે અને અમે જરૂરી કાયદાકીય કાર્યવાહી હાથ ધરીશું. તેમજ દિનેશ અમૃતિયા દ્વારા મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે જે વડીલો ઉપાર્જિત બાર વીઘા જમીનની વાત છે તે મામલે હાલ કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે.
એને મળી અને મેં એને કીધું કઈ કામકાજ હોય તો કહેજો. કે ના ના. પછી મને સાત તારીખે બાજુવાળાનો ફોન આવ્યો કે કારણ કે એ બાજુવાળા ટિફિનનું મારા કાકાનું જમણ જમવાથી માંડીને બાજુવાળા એને સારવાર આપતા હતા. કે એટલે મને ફોન આવ્યો કે આનંદભાઈ તમે આવી જાઓ ને, કાકાનું થયું છે આવું. એટલે એને મને એમ નહોતું કીધું કાકાનું ડેથ થઈ ગયું છે, કે આ ઇમરજન્સી છે. એટલે મેં આવીને પહેલા સૌથી પહેલા એકસો આઠને ફોન કર્યો. એકસો આઠને ફોન કરી અને સીધા અમે વયા ગયા સિવિલે. એટલે સિવિલે એવું કીધું કે તમારા કાકા ડેથ થઈ ગયા છે. એટલે અમે સીધો પીએમમાં રિપોર્ટ કર્યો. મેં પછી સીધો બોમ્બે.
Social media influencer Krishna Patel નામની જે યુવતી છે, અમૃત જે પાટીદાર યુવતી છે, તેમના દ્વારા એક સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરવામાં આવ્યો હતો અને તેમાં તેમના કાકા તથા તેમના ભાઈ ઉપર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેમાં તેના પિતાની જે જે જમીન જાયદાદ છે તે તેમના કાકા અને તે જે દિનેશભાઈ અમૃતિયા છે, જે ભાજપમાં છે, અને તેમના દીકરા છે આનંદ અમૃતિયા, તેવા દ્વારા પચાવી પાડવામાં આવી છે તેવી પોલીસને ફરિયાદ કરવામાં આવી હતી, પણ પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં નથી. ત્યારે આપણી સાથે જોઈ રહ્યા છો કે અત્યારે જે તેમના ભાઈ દિનેશભાઈ અમૃતિયા તથા તેમના ભાઈ અન્ય એક ભાઈ છે તે પણ આપણી સાથે છે. આપણે દિનેશભાઈ સાથે વાત કરીશું, સમગ્ર ઘટના શું હતી. દિનેશભાઈ, તમારી ઉપર જે ગંભીર આક્ષેપ લગાવ્યા છે, તમારી જ ભત્રીજી અને તમારા જે ભાભી છે તેમને આક્ષેપ લગાવ્યા છે અને એક પણ બહુ મોટા આક્ષેપ છે, શું કહેશો?
મારો ભાઈનું આકસ્મિક મૃત્યુ થયા પછી મા દીકરી છેલ્લા ચૌદ વર્ષ થયા પોતે અલગ રહે છે, બોમ્બે રહેતા હતા. કોઈ પણ મારા પર પછી આક્ષેપ કર્યા કે મને મકાન ખાલી કરાવવા માટે દિનેશભાઈ આવ્યા, મારું ગળું પકડ્યું, મને ધમકી આપી, એવો એક પણ મારો પુરાવો હોય, એક પણ મારો પુરાવો હોય તો મારું જાહેર જીવન છોડી દઈશ.
તો સીસીટીવીમાં દેખાય તે કોણ છે?
સીસી કે દેખાય છે એ મારો ભાઈ અને મારો બાબો ગયા હતા. એ કોઈ બાંધવા નહોતા ગયા. એ સૂચિતમાં મકાન છે, સૂચિતના મકાનમાં એ રહેતા હતા. એટલે મારો બાબો અને મારો ભાઈ કેવા ગયો કે ભાઈ આ મકાન છે એ સૂચિતમાં છે, તમે મકાન તમે ખાલી કરી દેજો અને એની પાસે વિલ અમારું છે. ઈ ઈ કહેવા માટે જ ખાલી કહેવા માટે ગયા અને તી કાંઈ કોઈ ચર્ચા નહોતી થઈ, છતાં એને પોલીસને બોલાવી. પોલીસને એને એમ અહીંયા એવી મીડિયા સમક્ષ કહે છે કે દારૂ પીને આવ્યા હતા. મારો ભાઈ કે મારો બાબો કોઈ દી ચા નથી પીતો તો દારૂની વાત ક્યાંથી ને આવી? અને દારૂ પીધો હોય તો પોલીસ તો આવી જ હતી, તો પોલીસ દારૂ પીધો હોય તો પોલીસ જવા દે? એટલે તદ્દન પાયા વિહોણાના આક્ષેપ છે.
તમારા ભાઈ જે છે મૃતક જે પરેશભાઈ, તે કેટલા વર્ષોથી તમારી સાથે રહેતા હતા અને કેટલા વર્ષથી એમના પરિવારની દૂર હતા?
છેલ્લા મારાથી અમે મારાથી અલગ થયો એના પચીસ વર્ષ થયા, પછી મા દીકરી ચૌદ વર્ષ થયા, ચૌદ વર્ષ થયા પોતે મારા ભાઈથી અલગ રહેતા હતા, બોમ્બે રહેતા હતા. કોઈ દિવસ મારો ભાઈ ચૌદ વખત બીમાર પડ્યો, હોસ્પિટલે દાખલ થયો, હોસ્પિટલે આઈસીયુ રૂમમાં રાખ્યો, કોઈ દિવસ મા દીકરીને ત્યારે એનો બાપ કે એનો ઘરવાળો એને યાદ ના આવ્યો કે આજે આપણે ક્રિસ્ટીના આપણા પપ્પા ને આપણો મારા આપણા ઘર મારા ઘરવાળા બીમાર છે, આપણે હાલ આપણે રાજકોટ જઈ દવાખાને જઈને આપણે તપાસ કરીએ. તેથી કોઈ દી એને હુઈજ્યું નહીં. અને આજે જ એને એના મારા ઘરવાળો મારી આવી આવી વાતો સહાનુભૂતિ મેળવવા માટે કરે છે.
Kristina amrutiya દ્વારા એક સોશિયલ મીડિયામાં એવું વીડિયો વાયરલ કરી દેવામાં આવ્યું છે કે મારા જે કાકા છે દિનેશભાઈ અમૃતિયા તે ભાજપમાં મોટા નેતા તરીકે વગ ભરા ધરાવે છે, એટલે પોલીસ એમને તેમનું મર્ડર કરેલું હોય અને પોલીસ છે તમારી ફરિયાદ નથી લેતી. આ આક્ષેપને કેટલા તમે સાચા ગણો છો?
આ આક્ષેપ પાયા વિહોણા છે. કોઈ જાતનું પોલીસ ખાતું, રાજકોટનું પોલીસ ખાતું અતિ પ્રમાણિકતા અને ઈમાનદારીથી કામ કરે છે. સાચી ફરિયાદ હોય તો પોલીસ એફઆર ફાડે જ છે, પણ ખોટી ફરિયાદ હોય અને એફઆર ફાડે તો હું આજે હું ચાલીસ વર્ષથી જાહેર જીવનનો માણસ છું, તો કઈ પોલીસ કઈ એવી રીતે તો ગમે એમ જાય અને કઈ આધાર ન હોય અને પોલીસ એમ કહી દે કે હું એફઆર ફાડી નાખીશ.
તો દિનેશભાઈ, તો આ કરવા પાછળનું કારણ શું લાગે છે? કારણ કે જે પાટીદાર દીકરી છે અને જે સમાજ અત્યારે સરકાર પણ પાટીદારની છે, સમાજ બહુ મોટો છે, તો ત્યારે આ સમાજમાં આવડી મોટી એક જે આક્ષેપ લાગી છે, દીકરી કર્યા છે, આ આક્ષેપને તમે કઈ રીતે જોવો છો? આની સમાજ પર શું અસર પડે?
હું પણ એક પાટીદારનો જવાબદાર માણસ છું. હું પાટીદારની હરેક સંસ્થા એ જોડાયેલો છું. હું પાટીદારનો દીકરો જ છું. પણ આજે જે આક્ષેપ કરે છે એ તદ્દન પાયા વિહોણા આક્ષેપ છે. કોઈ અપેક્ષાની અંદર તટસ્થતા નથી. વાતે વાતે ભાજપના આગેવાન છે, વાતે વાતે અમારી પોલીસ ફરિયાદ નથી લેતી, વાતે વાતે આ સિવાય બીજું કોઈ કારણ નથી.
તો આક્ષેપનું કારણ શું?
આક્ષેપનું કારણ મિલકત મિલકત લેવા માટેની. વાં મારી દુકાન છે, અરે પરેશના નામની એક પણ દસ્તાવેજ હોય અને પરેશના નામનો એક પણ હોય તો હું કાલે દસ્તાવેજ કરી દેવા તૈયાર છું.
પરેશભાઈ શું વ્યવસાય શું કરતા? તમારી સાથે હતા ત્યારે શું વ્યવસાય સાથે જોડાયેલા હતા?
મારે એની હારે બીજો કોઈ લાંબો પરિચય નહીં. મારી ઘરે બીમાર પડતા બે મહિના ત્રણ મહિના મારી ઘરે રોકાય, જ્યારે બીમાર પડતા ત્યારે મારા ભાઈની ઘરે મહિનો બે મહિના રોકાય, સારવાર કરે. જ્યારે બીમાર પડે ત્યારે મારો દીકરો એની ખડે પગે મારો ભાઈ એની સેવા કરી.
હવે હવે જે રીતે સમગ્ર વાત છે આખી કે તમારી ઉપર આક્ષેપ થયા છે, હવે તમે શું સ્ટેન્ડ લેશો? કારણ કે જે આક્ષેપ છે તે એકદમ તમે કહેજો પાયા વિહોણા છે, પોલીસ ફરિયાદ છે, પોલીસ પણ અસમંજસમાં મુકાઈ છે.
નહીં નહીં, પોલીસ મારી જે આજે મારી ઉપર જે ખોટા આક્ષેપ કર્યા છે, પોલીસને ખોટી રીતે બદનામ કરે છે, તો મેં આજે વકીલ મારફત આજે જ એને નોટિસ મોકલી છે. આજે જ મેં દસ કરોડનો માનહાનિનો મેં દાવો માંડ્યો છે અને ટૂંક સમયમાં દાવાનું જો મને યોગ્ય કારણ મને નહીં મળે તો હું એની ઉપર એફઆઈઆર ફાડવાનો છું. અને વારે વારે જે આક્ષેપ કરે છે કે મારા મારા પપ્પાનું મર્ડર કરી નાખ્યું, એટલે હું એની પણ એક પોલીસમાં જુદી એફઆઈઆર ફાડવાનો છું ટૂંક સમયમાં. અને જે આ મકાન છે ને, એ મકાન તો આજ નહીં તો દસ દી પછી એ મારા બાબાના નામનો દસ્તાવેજ છે.
સોનાની એક વાત હતી કે સોનું બસો તોલા જેટલું સોનું હતું, નાનું નહીં, એક બે ગ્રામ નહીં, પચાસ ગ્રામ નહીં, બસો તોલા સોનું હતું.
બસો
તે તે પણ એમ કીધું કે તે એમને પચાવી પાડ્યું છે.
બસો તોલા હોનું હોય ને તો આ મા દીકરી મારા મારા ભાઈને છોડીને જાય નહીં. બસો તોલા હોનું હોય તો મા દીકરી એને છોડીને બોમ્બે ન વહી જાય. એટલે આ તદ્દન પાયા વિહોણાના આક્ષેપ છે. આવા કોઈ આક્ષેપમાં કોઈ કઈ સત્ય છે નહીં. એટલે આ બધી બધી નાટક છે.
ધન્યવાદ. તો આ હતા દિનેશભાઈ અમૃતા, જેમને India News સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે જે રીતે તેમની ભત્રીજી અને તેમના ભાભી દ્વારા જે આક્ષેપ લગાવવામાં આવ્યા છે તે તદ્દન પાયા વિહોણા છે. તેની સામે અત્યારે હાલ જે દિનેશભાઈ અને તેમના પુત્ર છે તેમના દ્વારા એક માનહાનિનો દસ કરોડ રૂપિયાનો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે હાલ અત્યારે આ બંને વચ્ચે જે પરિવાર વચ્ચે પોલીસ છે તે પીસાય છે, સાથે ભાજપ પક્ષ પણ એક બદનામ થઈ રહ્યું છે. ત્યારે આ બાબતે અત્યારે પોલીસ અને પક્ષ કેવા પગલાં લેશે તેમજ આ જે પરિવારનો મામલો છે તે ક્યારે સુલઝાશે તે તો હવે આવનારો સમય જ બતાવશે. હાર્દિક કેમેરામેન